Vadodara સુભાનપુરા વિસ્તારમાં આવેલા ગાર્ડનની બાજુમાં જ વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાના તંત્રના આયોજન સામે મોર્નિંગ વોકર નારાજગી છે. આજે સ્થાનિકોને ગાર્ડનના નિયમિત મોર્નિંગ વોકર્સે સૂત્રોચ્ચાર સાથે તંત્રના નિર્ણય સામે રોષ પુકાર્યો હતો. મોર્નિંગ વોક કરવા આવતા લોકોએ માંગ કરી છે કે આ બગીચો માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ અન્ય વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં મુલાકાતે આવતા હોય છે, ત્યારે બગીચાને વિસ્તારની જગ્યાએ વર્કિંગ વુમન્સ હોસ્ટેલ બનાવવામાં આવે તે યોગ્ય નથી.
વુમન્સ હોસ્ટેલ એટલે ન્યુસન્સ જ કહેવાય, તમે કશું રોકી નહીં શકો ત્યાં આગળ. વુમન્સ, હા, ના, એ ન્યુસન્સ જ આવશે, એ એક જાતનું ન્યુસન્સ જ આવશે. આજકાલના બાળકો બહુ જ એ થઈ ગયા છે, એ તમે એ લોકોને શું કરવાના? ગાર્ડનમાં આવીને બેસશે, શું કરશે? તો અહીંયા ઉંમરલાયક જે લોકો આવી રહ્યા છે એ લોકો ઘરે જતા રહેશે. પછી એ લોકો એમને કહેશે કે તમે મારા બાપ છો, આ સવાલ કરશે. જો બાળકો પોતાના જ બાળકો ગાંઠતા નથી તો તમે બીજાના બાળકોને કંઈ કહી શકવાના નથી. એટલે એક જાતનું ન્યુસન્સ આવી.
જોઈએ તો દિલ્હીનું એક્યુઆઈ હાઈએસ્ટ છે, એના પછી સેકન્ડ હાઈએસ્ટ બરોડાનું ત્રણસો જાણવામાં આવેલું. તો ગાર્ડન મોટા કરો અને આજુબાજુના ઉકરડાઓ જે સામે તમે ડમ્પિંગ યાર્ડ પણ તમે જોઈ શકો છો. વીએમસીએ કચરો મૂકવા માટે ગ્રાઉન્ડ મૂકી રાખ્યા છે, તો એ બધાનો ઉપયોગ પણ થઈ શકે.